JAY AMBE SOFTWAREમાં આપનું હાર્દિક સ્વાગત છે. પ્રાઇમરીમાં તમે જોઈ શકો છો, આપણે ત્રણ પ્રકારની માર્કશીટ બનાવી છે. માર્કશીટ વન, જેમાં બસો ગુણના માર્ક્સ જોઈ શકાય. માર્કશીટ ટુ, જો કોઈને સ્કૂલને પ્રથમ સત્ર, દ્વિતીય સત્ર અને વાર્ષિક પરીક્ષા ત્રણેય માર્ક્સ બતાવવા હોય તો તેવી માર્કશીટ છે. અને ત્રીજી એક માર્કશીટ એવી છે કે ફક્ત બાળકનો ગ્રેડ જ આવે. તો આ એક નવું નજરાણું ઉમેર્યું છે કે ફક્ત ગ્રેડ દર્શાવી શકાય એવી માર્કશીટ જોઈતી હોય તો એના માટે અલગથી માર્કશીટ ત્રણ ઉમેરી છે. હવે નવો એક પ્રશ્ન હોય છે, દરેક શિક્ષકોને માર્કશીટ વનનો જ ઉપયોગ કરવો છે, પણ અહીંયા દસ વિષયો જોઈ શકો છો. શિક્ષકોનો હવે પ્રશ્ન એવો હોય છે કે માની લો કે ચિત્રકલા, અમારે બાકીના વિષયના માર્ક્સ દર્શાવવા છે, પણ આ ચિત્રકલા કે એવા કોઈ પણ વિષયના માર્ક્સ નથી દર્શાવવા, ગ્રેડ દર્શાવવો છે. તો હવે તેના માટે શું કરવું? આવા નવા નવા પ્રશ્નો હોય છે. તો એના માટે તમારે જે વિષયનો માર્ક્સ નથી દર્શાવવા અને ગ્રેડ દર્શાવવા છે, તો સૌથી પહેલાં એ વિષયની મરજિયાત કરવો પડે, તો જ માર્ક્સ દેખાતા નથી, નહીંતર ટોટલ આપણું ખોટું પડે. તો ચિત્રકલા સૌથી પહેલાં માર્કિંગ નામના પત્રકમાં જતા રહો. ચિત્રકલા આ છે. અહીંયા સાઈડમાં જશો તમે જોઈ શકો છો, તો સાઈડમાં ઉપર બે ઓપ્શન આવી ગયા, મરજિયાત વિષય, અડધા વિષય. તો આ ચિત્રકલામાં મરજિયાતનો ઉપર આપણે લખેલું છે કે મરજિયાત માટે, મરજિયાત વિષય માટે એક નંબરનો કોડ દબાવો. અહીંયા સૂચના આવેલી છે, ઉપર સૂચનાઓ લખી છે, બાજુમાં સૂચના લખેલી છે. એક નંબર લખાવવાથી હવે તે મરજિયાત વિષય થઈ ગયો. સેવ કરી દો. ફરીથી આપણે માર્કશીટમાં જઈશું તો અહીંયા તમે પહેલાં એ જુઓ, ચિત્રકલા જે વિષયમાં માર્ક્સ નથી દર્શાવ્યા, ગ્રેડ દર્શાવે છે, એમાં ફુદરી થઈ જવી જોઈએ. તો મરજિયાત વિષય બનવાથી તે ફુદરી થઈ ગયો, જેથી હવે તેના માર્ક્સ નીકળી જશે ને ગ્રેડ આવશે તો ટોટલ ખોટું પડશે નહીં. તો ખાસ એ ધ્યાન રાખવું. હવે તમને મારા તરફથી એક પાસવર્ડ આપવામાં આવશે. હવે તમને મારા તરફથી પાસવર્ડ આપવામાં આવે ત્યારે રિવ્યૂ બટન ઉપર રિવ્યૂ મેનુમાં જાઓ, અહીંયા અનપ્રોટેક્ટ શીટ છે, ત્યાં ક્લિક કરો તો તમને પાસવર્ડ પૂછશે. પાસવર્ડ પૂછશે તો લોક પાસવર્ડ આપીને તેનો પાસવર્ડ મારા તરફથી તમને આપવામાં આવશે. પાસવર્ડ આપીને લોક ખોલી દો. માની લો કે કોઈકને આવું ક્લિક કરતોની સાથે અનપ્રોટેક્ટ શીટ ઉપર હતું, તેને ક્લિક કરતો ઓટોમેટિક પ્રોટેક્ટ શીટ લખાઈને આવી ગયું, લોક ઓટોમેટિક ખુલી ગયું. તો ખુલી ગયું તો કંઈ વાંધો નહીં, પણ કામ પતી ગયા પછી અવશ્ય લોક કરવું એ ખાસ જવાબદારી છે. હવે શું કરવાનું છે મિત્રો, ધ્યાન રાખજો. ચિત્રમાં તમારે ગ્રેડ જોઈતો હતો, માર્ક્સ નહોતા જોઈતા, તો અહીંયા તમે જુઓ બારસો પંચાણું ટોટલ છે. હવે તે વિષયના ગુણને તમે ઉડાડી દો, તેનાથી કોઈ ફેર પડશે નહીં, કામ થઈ ગયું તમારે.
મરજિયાત વિષય હતો, તો આ રીતે તમે મરજિયાતને બનાવી શકો અને આટલું જ માર્ક્સ જ ઉડાડવાના. હવે ઘણા શિક્ષકોને નવા નવા પ્રશ્નો હોય છે કે સાહેબ, અમારે બે ખાના ભેગા કરી દેવા છે. હું એવું માનું છું કે તમારું કામ થઈ ગયું, આટલાથી સંતોષ માનવો. પણ ઘણાનો પ્રશ્ન હોય છે કે નીચેના બાકીના ત્રણે ત્રણ વિષયો અમારે ગ્રેડવાળા છે, તો પહેલાં ત્રણે ત્રણ વિષયોની મરજિયાત કરી આવો. આ પાંત્રીસ ગુણ ઉડાડી દો. હવે આ બેને મર્જ કરી દો. આ મર્જ કરવું ફરજિયાત નથી, પણ કેટલીક શિક્ષકોનો આગ્રહ હોય છે કે નીચેના ખાના મારે સંલગ્ન કરવા છે, તો નીચેના બે ખાના સિલેક્ટ કરો. હવે હોમ મેનુમાં જાઓ. હોમ મેનુમાં અહીંયા મર્જ સેન્ટર, આ તમારે ઓપ્શન આવવું જોઈએ અને તમને આવડવું જોઈએ. તેની અલગથી કોઈ સૂચના આપવામાં આવશે નહીં. આ રીતે તમે નીચેના ત્રણ વિષયોને કંઈ કરવું હોય તો મરજિયાત કરીને કરી શકો. બાકી મારો આગ્રહ રહેશે કે ફક્ત તમારું કામ થઈ ગયું, માર્ક્સ ઉડાડી દો અને હવે લોક કરી દો. લોક કરવા માટે ફરીથી, કારણ કે તમે જુઓ મિત્રો, ઉપર એ કોડિંગ ખુલ્લી છે. માની લો કે સિત્તેર ઉપર ક્લિક થઈ ગઈ, એકસો ઓગણસાઠ ઉપર ક્લિક થઈ ગઈ, ઉપર કોડિંગ ખુલ્લી છે, ભૂલથી તમારી ક્લિક થઈ ગઈ, કોડિંગ ઉડી ગઈ, તમને ખબર નહીં પડે અને માર્ક્સ ડિલીટ થઈ જશે. એટલે ધીર ગંભીરતાથી ગ્રેડ ગાયબ કરવાથી કામ પતતું નથી, પણ તમારું કામ કરી આપ્યું. હવે ધીર ગંભીરતાથી રિવ્યૂ પર જાઓ. જો પ્રોટેક્ટ શીટ હતો એનો મતલબ લોક ખુલ્લું છે. હવે એના ઉપર ક્લિક કરીને લોક કરવાનું છે, તો એના ઉપર ક્લિક કરો, એક મેનુ ખુલશે. મારા તરફથી તમને જે પાસવર્ડ આપ્યો હોય તે લખો, ઓકે આપો. ફરીથી પૂછશે. જ્યારે લોક કરો ત્યારે બે વાર પાસવર્ડ પૂછે, જો લોક ખુલી જાય તો એક વાર પૂછે, એટલું યાદ રાખવાનું. ઓકે આપો, લોક થઈ ગયું. હવે તમે કોઈ પણ ક્લિક કરો તો આવો મેસેજ આવશે, કોઈ કોડિંગ જોઈ શકાતી નથી. જો જે મિત્રોને પ્રશ્ન હતો કે અમે માર્ક્સ પણ દર્શાવે છે, કેટલાક વિષયોમાં અમારે માર્ક્સ નથી પણ એની જગ્યાએ ગ્રેડ દર્શાવે છે, તેમને કામ કરી આપ્યું છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.